નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું the new horizon school અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો, open position for academic year 2025-26 માટે અહીંયા રિક્રુટમેન્ટ આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની જગ્યા છે, pre primary teachers KG English medium તેમજ primary teachers all subject English medium માટે, મધર ટીચર માટે all subject English medium for class 1 and 2 માટે, તેમજ એક્ટિવિટી ટીચર્સ જેમાં ડાન્સ, એબકસ તેમજ music, PT for English medium, desktop publisher operator must have knowledge of DO related work તેમજ ફ્રન્ટ ડેસ્ક એક્ઝિક્યુટિવ ક્લર્ક માટેની પણ જગ્યા છે. મિત્રો, candidate must be graduate, post graduate B.Ed degree is preferable તેમજ excellent communication and interpersonal skills, competitive salary for the deserving candidate તેમજ fluently in spoken and written English is mandatory with computer skill. Candidate must be in the age group of 25 to 50 years only applied. Interested candidate can apply or walk in interview on 8th March 2025 and 9th March Sunday 2025 between 9:30 am to 12:30 noon. Candidate must carry their resume mentioning the post applied. તમે જોઈ શકો છો, the new horizon school અંતર્ગત ભરતી જાહેરાત છે, જે નર્સરીથી ધોરણ 12 સાયન્સ કોમર્સ અંતર્ગત જીએસઈબી અંતર્ગત કાર્યરત સંસ્થા છે મિત્રો, જે behind Nageshwar Temple, opposite Vrindavan Township, near Sangam ચાર રસ્તા, હરણી રોડ, કારેલીબાગ, વડોદરા ખાતે આવેલી સંસ્થા છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ શિક્ષકો માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.